તો ભગવાન જગન્નાથજીની જળયાત્રા છે આજે, ત્યારે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીએ GSTV સાથે ખાસ વાતચીત કરીને જળયાત્રાનું મહત્વ સમજાવ્યું. તેમણે કહ્યું કે જળયાત્રા ભક્તોને ઈશ્વર સાથે જોડે છે અને પર્યાવરણની શુદ્ધિમાં પણ યોગદાન આપે છે. તેમણે ખાસ ઉલ્લેખ કર્યો કે મંત્રોચ્ચારનું વિશેષ મહત્વ છે, તે આત્માને શુદ્ધિ કરાવે છે.
જળયાત્રા યોજાઈ રહી છે ત્યારે વાત કરીશું મહારાજ દિલીપદાસજી સાથે. મહારાજ, જગન્નાથની જળયાત્રા યોજાઈ રહી છે, શું મહત્વ છે?
ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રાના પૂર્વે જ્યારે જળયાત્રા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે જળયાત્રાનું ખૂબ મહત્વ રહ્યું છે. ભગવાનના જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવે છે. આજની યાત્રા અને આજના દર્શનનું અનેક ગણું ફળની તૃપ્તિ જ્યેષ્ઠા નક્ષત્રમાં ભગવાનને એ અભિષેકમાં યાત્રા પ્રારંભ થતી હોય છે અને એના દર્શન કરવાથી એમ કહેવાય કે જન્મો જન્મના પાપને મોક્ષને ગતિ પામતા હોય છે. એવી આ જળયાત્રા મહોત્સવનું લોકોએ, ભક્તો, સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાઈ અને મનાવી રહ્યા છે.
આજે ભગવાન છે તે મોસાળ જતા હોય છે, પંદર દિવસ સુધી મોસાળમાં ભગવાનને લાડ લડાવવામાં આવશે.
ભગવાન મોસાળમાં જતા હોય છે, ખૂબ એમના દ્વારા લાડ લડાવવામાં આવતા હોય છે અને એ બી એક એમની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે.
ખાસ કરીને જે કાવડમાં પ્રસાદ લઈ જવામાં આવે છે, ગંગા પૂજન કરાય છે.
ગંગા પૂજનનું ખૂબ મહત્વ રહ્યું છે. પૂજન કરીને પછી આપણે જળ લાવીને અભિષેક કરવામાં આવતો હોય છે અને કાવડ એ આપણી વર્ષોની પરંપરા, આદિવાસીની એ પરંપરા ભગવાનના સમયથી, એ સમયમાં જે ભોગ લગાયો તો કાવડમાં, એ પરંપરા છે.
તો આ હતા દિલીપદાસજી મહારાજ કે જેમનું કહેવું છે કે જે રથયાત્રા છે તે રથયાત્રા જેટલું જ છે તે જળયાત્રાનું મહત્વ હોય છે અને અખાડા, ભજન મંડળી સહિતના જે વિવિધ આકર્ષણો છે તે જળયાત્રામાં જોવા મળે છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારું, GSTV, Ahmedabad.
તો મંદિરમાં ચોરવાડનું ટીપણી નૃત્ય રજૂ કરવામાં આવ્યું. ટીપણી નૃત્યમાં વપરાતી લાકડાની ટીપણી વડે ધરતી પર અનુક્રમિત રીતે પ્રહાર કરવામાં આવે છે અને સંગીતના તાલે નૃત્યાંગનાઓ ભવ્યતાપૂર્વક પરંપરાગત વસ્ત્રો સાથે આ નૃત્ય રજૂ કરે છે. આ નૃત્ય મુખ્યત્વે ખેતી બાદ આનંદ અને સહકારના ભાવને વ્યક્ત કરે છે. તો જળયાત્રા પહેલા આ નૃત્ય પણ કરવામાં આવ્યું હતું અને જળયાત્રા પહેલા જે ભગવાનને જે બળદગાડું છે તેને પણ સજાવવામાં આવ્યું હતું. એકસો આઠ કળશોને પણ સજાવવામાં આવ્યા હતા અને આ જળયાત્રા સોમનાથ ભૂદરના આરે પહોંચી ચૂકી છે. ત્યાં ગંગા પૂજન થોડી વારમાં કરવામાં આવશે અને આ તો ટીપણી નૃત્યના દ્રશ્યો છે જ્યાં મંદિરમાં ટીપણી નૃત્ય કરવામાં આવ્યું હતું.
ભગવાન જગન્નાથની જળયાત્રા યોજાઈ રહી છે જેમાં વિવિધ આકર્ષણો જોવા મળી રહ્યા છે.
તમે જોઈ શકો છો કે જે વિવિધ લોકનૃત્ય છે તે લોકનૃત્ય પણ અહીં રજૂ કરવામાં આવી રહ્યા છે. જે બહેનો છે તે બહેનો લોકનૃત્ય રજૂ કરી રહી છે. વાત કરીશું બહેનો સાથે. આપનું નામ?
મારું નામ પંડિત પૂર્વી છે.
કયા પ્રકારનું નૃત્ય તમે રજૂ કરી રહ્યા છો?
અમે અહીંયા ટીપણી નૃત્ય રજૂ કરીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષથી અમે લોકો આ મહોત્સવનો ભાગ બનીએ છીએ અને અહીંયા અમે ખૂબ સારી રીતના અમને મજા આવે છે.
લોકનૃત્ય છે, ટિપ્પણી લોકનૃત્ય છે, ક્યાંનું છે, શું મહત્વ છે?
આ ચોરવાડ સોમનાથનું છે. એનું મૂળ મહત્ત્વ છે કે પહેલાંના લોકો કામ કરતાં કરતાં લાઠીની મદદથી લાદીને ખૂંદતા, એવી રીતના કામ કરતા, નાચતા ગાતા, આવું બધું કરતા, એટલે આ પ્રકારે અમે આ નૃત્ય નક્કી કરેલ છે, ટીપણી નૃત્ય.
તમે શું કહેશો બેન, ભગવાન જગન્નાથની જળયાત્રામાં જળયાત્રામાં જોડાયા છો, લોકનૃત્ય કરી રહ્યા છો, કે
હા, અમે લોક નૃત્ય કરી રહ્યા છે. જો,
કેવું લાગી રહ્યું છે જળયાત્રા?
એ બહુ જ મસ્ત લાગી રહ્યું છે અમને.
તમે શું શું કહેશો, જળયાત્રા ભગવાનની જળયાત્રામાં સામેલ થયા છો, કેટલા વર્ષથી તમે સામેલ?
ચાર વર્ષ.
શું કહેશો જળયાત્રામાં?
બહુ જ મજા રહી.
તો તમે જોયું તે રીતે કે જે જળયાત્રા છે તે જળયાત્રામાં છે તે ટિપ્પણી નૃત્ય પણ છે તે રજૂ કરવામાં આવી રહ્યું છે અને જે બહેનો છે તે ઘણા વર્ષોથી છે તે આ પ્રકારનું જે નૃત્ય કરીને જળયાત્રામાં સામેલ થાય છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે જગત GSTV, Ahmedabad.